Olpad તાલુકાના અટોદરા ગામમાં શાહનવાઝ જબ્બાર મિર્ઝા સંચાલિત પાંચમું Shining Star Khatodara Village Cup ટુર્નામેન્ટની ફાઇનલમાં પ્રણવ બી પટેલ રાંદેર ઇલેવનની ટીમ ચેમ્પિયન ઓફ ચેમ્પિયન.
ઓલપાડ તાલુકાના અટોદરા ગામમાં શાહનવાઝ જબ્બાર મિર્ઝા સંચાલિત પાંચમું Shining Star Atodara Village Cup ટુર્નામેન્ટની ફાઇનલમાં પ્રણવ બી પટેલ રાંદેર ઇલેવનની ટીમ ચેમ્પિયન ઓફ ચેમ્પિયન બની છે. પ્રણવ બી પટેલ રાંદેર ઇલેવનના કેપ્ટન પ્રણવ બી પટેલે ટોસ જીતી ફિલ્ડિંગ પસંદ કરતા કોસંબા ભાટી ઇલેવનના અમાનુલ્લાહ એસ શેખના 44 બોલમાં પાંચ ચોગ્ગા અને બે છગ્ગાની મદદથી 52 રન તેમજ ઇલિયાસ એમ પઠાણના 32 બોલમાં ચાર ચોગ્ગાની મદદથી 32 રનના સથવારે 20 ઓવરમાં 143 રન કરી ઓલ આઉટ થઈ હતી. રાંદેર ઇલેવન તરફથી બોલિંગમાં વિપુલ પટેલ 3.3 ઓવરમાં 38 આપી ત્રણ વિકેટ, રિકેન પટેલ 4 ઓવરમાં ફક્ત 7 રન આપી ત્રણ વિકેટ ઝડપી હતી તથા કેપ્ટન પ્રણવ બી પટેલ 4 ઓવરમાં 38 રન આપી બે વિકેટ ઝડપી હતી. જવાબમાં રાંદેર ઇલેવનના ઓપનરો પ્રયાસના 21 બોલમાં પાંચ ચોગ્ગા તથા એક છગ્ગાની મદદથી 27 રન તથા મુલતાની સદ્દામના 44 બોલમાં બે છગ્ગા તથા ચાર ચોગ્ગાની સાથે 5.4 ઓવર 44 રનની કિંમત ઓપનિંગ પાર્ટનરશીપ તથા નીલ જીટીન પટેલના 22 બોલમાં ત્રણ ચોગ્ગાની મદદથી 22 રન તેમજ કેપ્ટન પ્રણવ બી પટેલના 14 રન not out તથા કુશ પટેલના 15 બોલમાં 23 રન not આઉટની મદદથી 19.5 ઓવર 144 3 રન કરતા ફાઇનલમાં ચેમ્પિયન ઓફ ચેમ્પિયન બની હતી. શાહનવાઝ જબ્બાર મિર્ઝાની કડી મહેનત અને આગવી સૂઝબૂઝથી સાઉથ ગુજરાત ખાતે સૌ પ્રથમવાર એવોર્ડની સાથે સાથે ફાઇનલ વિજેતા ટીમને રૂપિયા 25,000 તથા ઉપવિજેતા ટીમને રૂપિયા 15,000 રોકડા આપવામાં આવ્યા હતા. ફક્ત 32 ટીમોને રમાડીને એવોર્ડની સાથે સાથે રોકડ રકમો તથા ક્રિકેટીય સાધનો આપીને ખૂબ નામના પ્રાપ્ત કરી હતી. ઉપસ્થિત પ્રેક્ષકો તથા બંને ટીમોના ખેલાડીઓએ ખૂબ કોમી એકતા અને સદભાવના સાથે ક્રિકેટ રમી કોમી એકતાનું ઉદાહરણ આપ્યું હતું. ફાઇનલ મેચના અંતે બંને ટીમના ખેલાડીઓને ડાયમંડ ઓપ્ટિકલના માલિક જનાબ એઝાઝભાઈ તરફથી કલરિંગ ચશ્મા આપવામાં આવ્યા હતા. ત્યારબાદ ઇનામ સેરેમની યોજવામાં આવી હતી, જેમાં નીચે મુજબના ખેલાડીઓને એવોર્ડની સાથે રોકડ રકમ તથા ક્રિકેટીય સાધનો આપવામાં આવ્યા હતા. Man of the match Riken Patel, man of the series Imtiyaz Pathan, એવોર્ડની સાથે cricket kit plus helmet plus pad અને ગ્લોવ્સ. બેસ્ટ બોલર વિપુલ પટેલ, એવોર્ડની સાથે ક્રિકેટના બૂટ તથા બોલ. બેસ્ટ બેટ્સમેન શ્રી અમુલ્લાહ શેખ, એવોર્ડની સાથે એસએફની શાનદાર English willow bat. Best fielder Asif Barkat. Final વિજેતા ટીમને ડાયમંડ ઓપ્ટિકલના માલિક જનાબ એઝાઝભાઈના હસ્તે વિજેતા ટીમના કેપ્ટન પ્રણવબી પટેલને શાનદાર વિશાળ ચેમ્પિયન ટ્રોફી અર્પણ કરવામાં આવી.
તથા ભૂતપૂર્વ યુનિવર્સિટી ખેલાડી તથા પત્રકાર એહસાન ઇસ્માઇલ મિર્ઝા તથા અટોદરા ગામના આગેવાન જબ્બાર રસુલ મિર્ઝાના હસ્તે ઉપવિજેતા ટીમના કેપ્ટન મોહમ્મદ ભાટીને શાનદાર ટ્રોફી અર્પણ કરવામાં આવી હતી. ઉપરાંત બ્રિજેશભાઈ, યાસિર પટેલ, ઇલિયાસ ઇકબાલ પઠાણ તથા પરવેઝ મલેકે અનુક્રમે best batsman, best bowler, man of the series, man of the મેચના એવોર્ડ અર્પણ કરવામાં આવ્યા તથા ફાઇનલ મેચ અમ્પાયરોને તથા સ્કોરર અબ્દુલ રહેમાન મિર્ઝા દરાઝને ઓર્ગેનાઇઝર શ્રી શાહનવાઝ જબ્બાર મિર્ઝા તરફથી રોકડ રકમ આપવામાં આવી. આમંત્રિત મહેમાનો એહસાન મિર્ઝા તથા યાસિર પટેલ, પરવેઝ મલેક, ઇલિયાસ ઇકબાલ ખાન પઠાણ, બ્રિજેશ પટેલ ઓલપાડ ફાઇનલ મેચમાં હાજરનું આમંત્રણ આપતા આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. નોંધનીય બાબત એ હતી કે ઉપરોક્ત શાઇનિંગ સ્ટાર ગ્રાઉન્ડના માલિક અને હર્તા કરતા જનાબ શાહનવાઝ જબ્બાર મિર્ઝાએ ખૂબ ટૂંકા ગાળામાં ગ્રાઉન્ડ ઉપર ચારે તરફ લીલીછમ હરિયાળી, આઉટફિલ્ડ તથા સ્પોર્ટિંગ પીચ બનાવી હતી. ઉપરોક્ત ગ્રાઉન્ડ ઉપર સુરત જિલ્લાની નાની ટીમોએ ભાગ લીધો છે. એનું કારણ એ છે કે પીચ તથા હરિયાળી આઉટફિલ્ડવાળું મેદાન એનો જીવતો જાગતો પુરાવો છે. સુરત જિલ્લા ખાતે લીલીછમ હરિયાળીવાળું શાનદાર આઉટફિલ્ડ ધરાવતું ગ્રાઉન્ડ અટોદરા, જેની ગણના સર્વશ્રેષ્ઠ ગ્રાઉન્ડમાં થાય છે.